લોકસભાની ટિકિટ આપવામાં આવી છે કોંગ્રેસ તરફથી. વલસાડ બેઠક પર અનંત પટેલને ટિકિટ આપવામાં આવી છે. અમદાવાદ પશ્ચિમમાં ભરત મકવાણાની ટિકિટ આપવામાં આવી છે, તો પોરબંદરથી લલિત વસોયાને ટિકિટ આપવામાં આવી છે. દીવ દમણથી કેતન પટેલને ટિકિટ આપવામાં આવી છે. તો આ કોંગ્રેસના ઉમેદવારો, આ કોંગ્રેસની બીજી યાદી છે તે બહાર પાડી છે અને 43 ઉમેદવારોના નામ તેમણે જાહેર કર્યા છે. તેમાંથી 6થી 7 ગુજરાતના ઉમેદવારો છે જેના નામ કોંગ્રેસ દ્વારા જાહેર કરવામાં આવ્યા છે. તો કોંગ્રેસે પોતાના ઉમેદવારોની બીજું લિસ્ટ છે તે બહાર પાડ્યું છે. લગભગ 43 જેટલા ઉમેદવારોના નામ કોંગ્રેસે બહાર પાડ્યા છે. કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ હતા જે પોતે ઇલેક્શન લડવાની ના પડી રહ્યા હતા, પરંતુ આ પહેલા કોંગ્રેસ છે જેમણે 6થી 7 ઉમેદવારો છે તેની યાદી છે તે બહાર પાડી છે. જે પ્રમાણે અમે વેરીફાઈડ ન્યૂઝ બતાવવા માટે જાણીતા છીએ. વેરીફાઈડ ન્યૂઝ બનાસકાંઠાથી ગેનીબેન ઠાકોર છે તેમને ટિકિટ આપવામાં આવશે તેવો અમે સતત અહેવાલ બતાવી રહ્યા હતા, તેની પર મોહર વાગી છે. તો બનાસકાંઠામાં કોંગ્રેસે ગેનીબેનને ટિકિટ આપી છે, ગેનીબેન ઠાકોરને. આ સિવાય બારડોલીથી તુષાર ચૌધરીને કોંગ્રેસ છે તે લોકસભા ઇલેક્શન લડાવશે. આ સિવાય અમદાવાદની વાત કરીએ, અમદાવાદ પૂર્વમાં રોહન ગુપ્તાને ટિકિટ આપવામાં આવી છે, વલસાડમાં અનંત પટેલને ટિકિટ આપવામાં આવી છે અને અમદાવાદ પશ્ચિમમાં ભરત મકવાણાને ટિકિટ આપવામાં આવી છે. અમારી સાથે જીગર આઉટપુટ હેડ જોડાઈ ચૂક્યા છે. જીગર, જે પ્રમાણે આપણે કહ્યું હતું કે ગેનીબેન ઠાકોરને ટિકિટ આપવામાં આવશે ને આ ન્યૂઝ છે તે સાચા સાબિત થયા છે ન્યૂઝ કેપિટલના. કોંગ્રેસની શું રણનીતિ?
આપણે કન્ફર્મ કર્યું હતું કે ગેનીબેન ઠાકોર, લલિત વસોયા તમામ એ લોકો છે જેમને ફોન આવી ગયા હતા દિલ્હી હાઈકમાન્ડથી અને ફરી એકવાર આપણી ખબર પર મહોર લાગી છે. અમદાવાદ પૂર્વથી રોહન ગુપ્તા અને અમદાવાદ પશ્ચિમ બેઠકના ઉમેદવાર છે દિનેશ મકવાણા, જે ભાજપમાંથી છે ને તેની સામે ભરત મકવાણા મેદાનમાં ઉતરશે. એટલે કે આ વર્સિસની ટક્કર. આ તરફ જો એની વાત કરવામાં આવે કે બારડોલી બેઠક પર જેની વાત કરવામાં આવતી તુષાર ચૌધરી અને તેની સામે હશે પ્રભુ વસાવા, એટલે કે આ એક કાંટેકી ટક્કર હશે બારડોલી બેઠકના ઉમેદવાર, કારણ કે ભાજપ અને કોંગ્રેસે.